છે બોની બત્રીસી માતા બોલી છે કે 90 દાડા થાય ને ઓસ્ટ્રેલિયાના વિઝા ના લાવું મારું નામ માતા નહીં. બરોબર 90 દાડા લાવું મેં મોરલવાળી માતા લાયા અને એક દાડો ઉપર જાય તારા કિસ્મતે આયા. 85 માં દાડે વિઝા આયા. હે 85 દાડે આયા ને? 14 તારીખે ટિકિટ છે.
ગામ પિલુડા.
14 તારીખે ટિકિટ છે. આજ તો તારીખ થઈ ગઈ 31. આવે આ 14 તારીખ આવી વાળો વિશાલને મળી લેજો. ભાઈ વધારે નહીં, આ બેનો જે હું ઊભી થઈને આવશે એને ટોકન લઈને ધક્કુ મારીને બહાર કાઢવામાં આવશે. બધાને વખાશે, કોઈ વખા વગર હોય મોજતી ન થાય કોઈ. બધાને દુઃખ છે, દુઃખથી જ બધા આયા છે. તમે ઊભા થાય, હું લેવા આખો દાડો ઊભા થતા કરો છો? તકલીફથી જ આયા છે બધા. કોઈ હરવા કોઈ ફરવા મોજ શોખ માટે ન થયું. અવાજ કરે એનું ટોકન લઈ લ્યો, એને પકડીને બહાર કાઢો, ગેટ બહાર. જરૂરત નથી એવા લોકોની. બોલ ભાઈ, ટીક મૂકી દીધી, કમ્પ્લીટ થઈ ગયું ને? ચોપડામાં નામ લખાઈ દેજો. જો
કેટલા?
પતી જાય, માં ઉપર શ્રદ્ધા રાખજો. રેડી? દિવાળી સુધી પતી જાય. આવું તો પછી લખાવો,
ચાલુ
કોઈ ચિંતા નહીં. આશીર્વાદ.
તમારે પાસે રાખ.
તમે પૂછ્યું હતું ને તમારે ચોખવટ પડાવી હોત પછી ચોપડામાં નામ લખીને પછી ચોખવટ પડાવવાની, બસમાં ઊભું નહીં થવાનું. ટોકન લીધું હતું તો કોણ ખોલીને ઓભલ્યું નતું કે બાધા હોય નવો હોય એને જ લેવાનું છે ને બાધા ન હોય એને જ લેવાનું છે. મટી ગયું છે ને? તારા મનથી પરેશાની કરી દે. શું તકલીફ થતી હતી? ગોઠ ઓગળી ગઈ? સારું, હવે ગોઠ છે? કેટલા દાડા બોલી હતી માતા? ગરધણી તો પણ મને ગરધણી તો હશે ને.
યાર
ડોક્ટર ઓપરેશન નું કીધું તું,
રમેશભાઈ, કયું ગામ?
બરાબર.